જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો. મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં અમે વાત કરીશું જેઠ માસના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં આવતી નિર્જળા એકાદશી ક્યારે છે, જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ. આ નિર્જળા એકાદશીની પૂજા વિધિ અને શુભ મુહૂર્ત અને તેના મહત્વ વિશે વાત કરીશું અને આ એકાદશીમાં ખાસ કઈ વાતનું વિશેષ ધ્યાન રાખવું. વિડીયોને આગળ જોતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો અને સાથે બેલ આઇકોન ઘંટીના બટનને દબાવો, જેથી અમારા સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, આ નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અને આ વ્રત કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને દરેક પ્રકારના પાપોથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશીના વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય ત્યારે તે વર્ષે કુલ છવ્વીસ એકાદશી આવે છે. દરેક એકાદશી તિથિના વિશે નામ અને મહત્વ છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશીના નામે મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ સરસ શુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ નિર્જળા એકાદશી સૌથી કઠોર એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ એકાદશીના વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ છે. નિર્જળા એકાદશીનું વ્રત દીર્ઘાયુષ અને મોક્ષ પ્રદાન કરનારું છે. હવે પહેલા વાત કરીશું આ વર્ષે જેઠ માસની સુદ પક્ષની નિર્જળા એકાદશી ક્યારે છે. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના સુદ પક્ષની એકાદશી તિથિ તારીખ સત્તર જૂનના રોજ ગુજરાતના સમય મુજબ સવારે છ વાગે અને છવ્વીસ મિનિટે શરૂ થાય છે, જે તારીખ અઢાર જૂનના સવારે છ વાગે અને છવ્વીસ મિનિટે સમાપ્ત થશે. આ દિવસે ઉદયા તિથિને લીધે તારીખ અઢાર જૂનના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવશે. તારીખ અઢાર જૂનના દિવસે એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને તારીખ અઢાર જૂનના દિવસે ઉપવાસ રાખવો. હવે વાત કરીશું નિર્જળા એકાદશીની પૂજા વિધિ વિશે. આ દિવસે સવારે ઉઠી સ્નાન કરી ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરી વ્રતનો સંકલ્પ કરવો, પછી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. પૂજામાં દૂધ, દહીં, મધ, ઘી અને સાકર અને પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવું, ભગવાનનું ષોડશોપચાર પૂજન કરવું, ભગવાનને ફૂલ, હાર, ચંદન, અક્ષત અને પ્રસાદ અર્પણ કરવા અને પછી આરતી કરવી. આ સાથે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પાઠ કરવા, નિર્જળા એકાદશીના વ્રતની કથાનો પાઠ કરવો અને કથાનું શ્રવણ કરવું. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો. હવે વાત કરીશું નિર્જળા એકાદશીના દિવસે ઉપવાસ કેવો કરવો. જો તમે શારીરિક રીતે સક્ષમ છો તો નિર્જળા એકાદશીના દિવસે પાણી ગ્રહણ કર્યા વગર નિર્જળા ઉપવાસ કરવો. જો તમે બીમાર હોય અને તમને જો હાર્ટ, કિડની, લીવર અને બીપી જેવી તકલીફ હોય અને અત્યારે વર્તમાનમાં ગરમી પણ વધુ હોવાથી એક ટાઈમ ફલાહાર, દૂધ, ફરાર અને પાણી ગ્રહણ કરી ઉપવાસ કરવો. જો તમને શારીરિક તકલીફ હોય, સાથે શારીરિક નબળાઈ હોય તો એક અને બે વાર ફલાહાર, ફરાર લઈ ઉપવાસ કરી શકાય, પણ જીદે ચડી નિર્જળા ઉપવાસ ન કરવો. ધર્મ કોઈને દુખી કરવા માટે નથી. હવે વાત કરીશું નિર્જળા એકાદશીના મહત્વના વિશે. નિર્જળા એકાદશીને મોક્ષદાયિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી લીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. આ એકાદશીએ આખી રાત જાગરણ કરવું, આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું ભજન અને કીર્તન કરવા અને આ એકાદશીના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, અનાજનું દાન કરવું. એકાદશીના દિવસે શું વિશેષ ધ્યાન રાખવું? તો વર્ષની આવતી પ્રત્યેક એકાદશીનું જ્યારે પણ આપણે વ્રત રાખ્યું હોય તે દિવસે દાંતણ ન કરવું અને દાંતણમાં ઘણા લોકો ટૂથપેસ્ટનો ઉપયોગ કરે છે તે ન કરાય. એકાદશીના દિવસે શુદ્ધ જળથી બાર વખત કોગળા કરી મુખને શુદ્ધ કરવું. એકાદશીના ઉપવાસમાં પેકેટમાં આવતા વેફર કે બીજી કોઈ ફરાળની આઈટમ ન ખાવા. બીજી ફરાળની આઈટમ હોટલની હોય તે પણ ન ખાવી. ઘણા લોકો બહારની હોટલની ચા અને કોફી પીતા હોય છે તે પણ ન પીવાય. બીજા બજારના ઠંડા પીણા કે આઈસ્ક્રીમ પણ ન લેવાય. આ એકાદશીના દિવસે આઠ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી. એકાદશીનું જ્યારે વ્રત રાખ્યું હોય તે દિવસે લાકડાની ખુરશી, ચારપાઈ, ખાટલા કે બેડ ઉપર બેસવું અને સૂવું નહીં. પણ જો તમે નોકરી અને વ્યવસાયના સ્તરે ખુરશી કે ટેબલ પર બેસી શકો છો. આ એકાદશીનું વ્રત કર્યું હોય તેને દિવસે બિલકુલ સૂવું નહીં, નહીતર વ્રતનો ભંગ થાય છે. રાત્રે બની શકે તો જાગરણ કરવું. રાત્રિએ આરામ બેડ કે ખાટલા ઉપર ન કરવો. નીચે જમીન ઉપર એક ચટ્ટાઈ પાથરી તેના પર આરામ કરી શકાય. અસ્તુ.